નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી અને ને લાઇક કરી દેજો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય દેશના ઇતિહાસમાં પ્રથમવાર વ્યાજખોરોની મિલકત જપ્ત સુપ્રીમ કોર્ટે બંગાળ સરકારને આપ્યો નિર્દેશ સરકારી કર્મચારીઓને ત્રણ મહિનામાં પચીસ ટકા ભથ્થું સુકવો પ્રિયંકા ગાંધીના નેતૃત્વ હેઠળ સો દિવસમાં યુપીમાં મજબૂત થશે કોંગ્રેસ ગઠબંધન પાકિસ્તાનનો નવો પેત્રો પીઓકે બસાવવા ચીનને કાશ્મીર વિવાદમાં હવે અમેરિકાથી મોકલવામાં આવતા પૈસા પર પડી ખરાબ નજર પાંચ ટકા ટેરિફ લાદવાનો મુક્યો પ્રસ્તાવ પાકિસ્તાન પર વધુ એક ટ્રેક ભારતે તાલિબાન સાથે હાથ મિલાવ્યો અફઘાનિસ્તાનમાંથી મળતો પાણીનો પુરવઠો બંધ કરશે શેરબજારના નિષ્ણાંતોનું કહેવું છે કે શેરબજારમાં બે હજાર સોળ જેવી મંદી આવશે કર્નલ સોફિયા કુરેશીના અપમાન પર શંકરાચાર્ય અવિમુક્તેશ્વર આનંદે કહ્યું જે દિલમાં હતું તે બહાર આવી ગયું ઈન્ડિયા બ્લોક પર પી સિદમ્બરની ટિપ્પણી પર ભાજપે માર્યો ટોણ કોંગ્રેસનું પણ કોઈ ભવિષ્ય નથી ગુજરાતીઓ રહેજો તૈયાર આગામી સાત દિવસમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં છે કમોસી વરસાદ ભયંકર ચક્રાવત શક્તિની થશે એન્ટ્રી ઓડિશા અને પશ્ચિમ બંગાળ પર ખતરો ભારતીય બજારમાં મોટો ફેરફાર તુર્કીથી આવતા સફરજનની માંગમાં પચાસ ટકાનો ઘટાડો હિન્દુસ્તાન યુનિલિવર બે ભાગમાં વેસાશે શેર ધારકોને બંને હાથમાં લાડુ આરબીઆઈ લોન ધારકોને આપશે મોટી ભેટ રેપો રેટમાં થઈ શકે છે ઘટાડો હોમ ઓટો લોન થશે સસ્તી ઈરાનના ઝડપથી વધી રહેલા પરમાણુ કાર્યક્રમોથી અમેરિકાની વધી ચિંતા પાકિસ્તાનને ડ્રોન આપનાર તુર્કીને અમેરિકા ત્રણસો ચાર મિલિયન ડોલરની મિસાઇલ આપશે આઈએમડીનું એલર્ટ સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે પંદરથી વધારે રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી મુખ્ય ચૂંટણી કમિશનર બિહારમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરશે પાકિસ્તાનમાં પરમાણુ લીકના ખતરાથી અડકમ પટેલની ભયંકર આગાહી આગામી ત્રણ દિવસમાં મુશળધાર વરસાદ સાથે સક્રાવતની ચેતવણી કૃતિકા નક્ષત્ર ગુજરાતમાં મસાવશે તબાહી તુર્કીને પાકિસ્તાન સાથેની દોસ્તી મોંઘી પડશે ભારતનો નિર્ણય તુર્કીને બરબાદ કરી નાખશે જીપીયુ વિકસાવવામાં આત્મનિર્ભર બનશે ભારત બિહારની ચૂંટણી માટે ભાગલપુરમાં તૈયારીઓ શરૂ સત્તર મેથી ઈવીએમનું પ્રથમ ટેસ્ટિંગ થશે દિલ્હી હાઈકોર્ટે ભાજપ સરકારને લગાવી ફટકાર ગ્રાહક કોર્ટની દુર્દશા પર એકવીસ દિવસમાં જવાબ માંગ્યો શશી થરૂએ લક્ષ્મણ રેખા પાર કરીને પીએમ મોદીના વખાણ કર્યા તો કોંગ્રેસ હાઈકમાન્ડ થયા નારાજ મંત સરકારની મોટી જાહેરાત બરતરફ કરાયેલા ગ્રુપ સીડી કર્મચારીઓને દરમીને ભથ્થું ડોનાલ્ડ ટ્રમ્પે ટીમ કુકને કહ્યું ભારતમાં આઈફોન બનાવવાની જરૂર નથી અમેરિકામાં પ્રોડક્શન વધારો ભારતનો પાકિસ્તાનને વધુ એક ઝટકો એમેઝોન ફ્લિપકાર્ટ પર નહીં વેચી શકે પાકિસ્તાની સામાન મહારાષ્ટ્રમાં રાજ ઠાકરેને લઈને નવી અટકળો શરૂ ઉદ્વે જૂથ માટે મોટો સંકેત ઓપરેશન સિંદુર બાદ ભારતે વધાર્યું ડિફેન્સ બજેટ બે હજાર ઓગણત્રીસ સુધીમાં ત્રણ લાખ કરોડ રૂપિયાનો વધારો પાકિસ્તાનમાં આતંકી અડ્ડા ફરી ધમધમશે પાકિસ્તાન સરકારે ફાળવ્યા મસૂદના પરિવારને ચૌદ કરોડ રૂપિયા ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે તુર્કીએ ભારતને બતાવી કે અમે પાકિસ્તાન સાથે અને રહીશું ગુજરાતમાં તમામ કામદારો અને કર્મચારીઓ માટે ઓળખકાળ ફરજિયાત ઘરના નોકરથી માંડી અને મોટી કંપનીઓ સહિત તમામ માટે આ નિયમ લાગુ થશે પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વિદેશ મંત્રી એસ સુરક્ષામાં ખાસ બુલેટ પ્રૂફ કાર સામેલ કરવામાં આવી ઓપરેશન સિંદુર બાદ ગુજરાત પહોંચશે રક્ષા મંત્રી રાજનાથસિંહ ભુજ એરબેઝ ની લેશે મુલાકાત ખતરનાક આતંકી સંગઠનના પ્રમુખ અલ શાહ સાથે ટ્રમ્પની મુલાકાતથી અમેરિકામાં ખળભળાટ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું ભારતની તાકાત સાબિત કરવાના સમયે ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારવી તે મૂર્ખામી છે બલુશ નેતાઓએ આઝાદીની કરી જાહેરાત કહ્યું પાકિસ્તાને તાત્કાલિક પીઓકે છોડી દેવું જોઈએ નૈઋત્યના ચોમાસાની બંગાળની ખાડીમાં વિધિવત એન્ટ્રી ગુજરાતમાં તોફાની પવન સાથે ભારે વરસાદની આગાહી બીજા દેશોમાં શાંતિ રાખવાની વાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને યુદ્ધની ધમકી આપી કેન્દ્ર સરકારે છઠ્ઠી સેમી ફેક્ટરી બનાવવાની આપી મંજૂરી બે હજાર નવી નોકરીઓનું થશે સર્જન આગામી બે દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી આ વર્ષે સોમાસુ ચાર દિવસ વહેલું આવે તેવી શક્યતા બંગાળની ખાડીમાં ચક્રવાત શક્તિ રસાઈ રહ્યું છે આઈએમડીએ કર્ણાટક માટે યલો એલર્ટ જાહેર કર્યું પાણી માટે તરસ્યું પાકિસ્તાન સિંધુ જળ સંધિ પર મોદી સરકારને લગાવી ગુહાર પાકિસ્તાનની મદદ કરવી ભારે પડી ભારતીયોએ તુર્કીનો બહિષ્કાર કરતા તુર્કીના પર્યટન મંત્રાલયે જારી કરી પોસ્ટ આંદમાનથી નીકળતું સોમાસુ વાયા કેરળથી ગુજરાતમાં ચાર દિવસ વહેલું પડશે એટલે કે દસ થી એન્ટ્રી કરશે પાકિસ્તાનના વિદેશ મંત્રીએ કહ્યું સિંધુ જળ સંધિનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો યુદ્ધ વિરામ જોખમ ટ્રમ્પે દવાની કિંમતોમાં તોતીન ઘટાડો કરતા ભારતીય દવા બજાર માંડું પડશે પીએમ મોદીના સંબોધન બાદ પાકિસ્તાન ઘૂંટણીએ આ ત્રણ મુદ્દાઓ પર વાતચીત કરવા પાકિસ્તાન તૈયાર કાશ્મીર આતંકવાદ અને બુલુચિસ્તાન ધારીમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા પર બુલડોઝર ફરી વળ્યું છે મોટી કાર્યવાહી ઓપરેશન સિંધુની સફળતા બાદ આજે મોદી કેબિનેટની બેઠકમાં લેવાશે મોટો નિર્ણય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણજીત જયસ્વાલે કહ્યું પાકિસ્તાન આતંકવાદને ટેકો આપવાનું બંધ ન કરે ત્યાં સુધી સિંધુ જળ સંધિ થકી ડોનાલ્ડ ટ્રમ્પે ભારતનો જડબાતોડ જવાબ વિદેશ મંત્રાલયે કહ્યું કાશ્મીર પર બીજા દેશની મધ્યસ્થી સ્વીકાર્ય નથી ખેડૂતો માટે સારા સમાચાર કમોસી વરસાદના પગલે કૃષિ વિભાગે નુકસાનના સર્વે માટે આપ્યો આદેશ રાજ્ય સરકાર દ્વારા સરકારી અધિકારીઓના નાસ્તા અને ભોજનના ખર્ચમાં એકસો પચાસ ટકાનો વધારો કરવામાં આવ્યો પીએમ મોદીની ચેતવણી બાદ ડર્યું પાકિસ્તાન સહબાદ સરકારનું આવ્યું નિવેદન કહ્યું હવે પાકિસ્તાન આતંકવાદ સાથે તમામ સંબંધો તોડી નાખશે ડ્રોન સિસ્ટમ મજબૂત થશે પાકિસ્તાન સરહદની સુરક્ષા માટે વીસ હજાર બીએસએફ સૈનિકોની ભરતી થશે ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી ભડક્યા રાવત દેશના ગૌરવ સામે વેપારને પ્રથમ સ્થાને મૂકવાનો આક્ષેપ ભાજપના નેતાએ સોફિયા કુરેશીને આતંકવાદીઓની બહેન કહી વિપક્ષી નેતાઓથી લઈને સોશિયલ મીડિયા સુધી લોકો ગુસ્સે થયા ભારતની મોટી કાર્યવાહી પાકિસ્તાન હાઈ કમિશનના અધિકારીને ચોવીસ કલાકમાં દિલ્હી છોડવાનો આદેશ આપ્યો ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કાશ્મીર વિવાદનો ઉકેલ શોધવા માટે હું ભારત અને પાકિસ્તાન સાથે કામ કરીશ અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ડીલની જાહેરાત બંને દેશોએ એકસો પંદર ટકા ટેરિફ ઘટાડ્યો પીએમ મોદીએ કહ્યું હવે જો પાકિસ્તાન સાથે કોઈ વાતચીત થશે તો તે ફક્ત પિયો અને આતંકવાદ પર જ થશે